નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો LILIYA TIMES NEWS CHANNEL. અમરેલીના વડેરા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી હોય તેમ અનેક જગ્યાએ વૃક્ષો ધરાશયી થયા છે અને વાડીઓ, ખેતરોમાં છાપરા પણ ઉડી ચૂક્યા છે અને આ વિસ્તારમાં ઉનાળુ તલ અને ઉનાળુ પાકોને વ્યાપક નુકસાન થયું છે. ખેતરોમાં પાણી ભર્યા છે, નદી નાળા છલકાઈ અને વહેવા માંડ્યા છે. ત્યારે આ ગામના જાગૃત સરપંચ ભરતભાઈ હપાણી દ્વારા એક ખેડૂત સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદના કારણે ખેડૂતોને થયેલા નુકસાન અંગે તાત્કાલિક સરકાર યોગ્ય સર્વે કરાવી અને યોગ્ય કરે તેવી માગણી કરી છે.
આજે આ વડેરા ગામે અતિવૃષ્ટિથી વરસાદ પડ્યો, ધોધમાર વરસાદ પડેલ છે અને વરસાદમાં આ ખેડૂતના તલ ખેડૂતના તલના ઉભડા તણાઈ રહ્યા છે અને ખેડૂત અત્યારે રાતાપણીએ રોવે એવી પરિસ્થિતિ થઈ છે. ત્યારે અમે સરકારને વિનંતી કરી છે કે આ ખેડૂત સામે જોવે અને વરસાદ એટલો પડ્યો છે કે ચોમાસાના પહેલા વરસાદ જેવો વરસાદ પડ્યો છે અને નદી નાળા બધું છલકાઈ ગયું છે અને ખેડૂતોના ખેતરમાં પાણી ક્યાંય સમાતા નથી અને તલના ઉભડા તણાઈ રહ્યા છે, એ આપ જોઈ રહ્યા છો.
શહેરોની સુવિધા હવે લીલિયા શહેરમાં, લીલિયા શહેરમાં આપના ઘરમાં મનોરંજન અને હોમ અપ્લાયન્સની દરેક વસ્તુઓનો વિશાળ શોરૂમ એટલે શ્રી નીલકંઠ મહાદેવ એન્ટરપ્રાઇઝ, કે જે આપને મળશે Android T V, Google T V, four K T V, fridge, automatic washing machine, સાદું washing machine, double door fridge, single door fridge, A C, microwave oven, પાણીની આરો ફિલ્ટર, એફએનડીના WiFi, home theatre, room heater, geyser, sandwich maker, ઇસ્ત્રી, wall fan, table fan, ceiling fan, kitchen fan, battery, shadow battery, Bluetooth speaker device, mixture, Bosch blender સહિતની વસ્તુઓ ખૂબ જ વ્યાજબી ભાવે મળશે. તો આજે જ સંપર્ક કરો નરેશભાઈ પટેલ, મોબાઈલ નંબર અઠ્ઠાણું સાત છન્નું ઓગણચાલીસ ચાર એક્યાસી, શ્રી નીલકંઠ મહાદેવ એન્ટરપ્રાઇઝ, લાઠી રોડ, લીલિયા મોટા. આપની એક વખતની મુલાકાત કાયમી સંભારણો બનશે તેવી ખાતરી સાથે.